કતો આસિલો ના યે બડા યાર 10000 રૂપિયા નો દામ કઈ ના એ 2000 આ 5000 લિમિટ લગા ને ખેલતામ ના એરા અમર ઈરા ભાઈ 2000 ભાઈ ના દીત અલ ખેલતામ ના લિમિટ લગા ને એરા ને ઓય ભાઈ યે ને લ 500 1000 500 1000 લિમિટ કતો લિમિટ 5000 દિલા હે બડા એ 500 1000 ઓય ભાઈ આવો આવો પાડો જલ્દી દો જલ્દી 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 સિંગલ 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 सिंगल मा ओला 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 बाजा जायो पमे लाग जाय बाना लाल एक 1000 1000 ए फरोना 2000 आ बारीडा हा एजे पैसा दोरन दे एदिक एदिक ए जानी 500 पैसा काला टुकला काला टुकला मार

पञ्चास हजार